હઝરત અબ્દુર્રહમાનશા બાબાનો ભવ્ય ઉર્ષ સમારંભ મુંદરા ખાતે યોજાયો. મુંદરા ખાતે દર વર્ષે ભાદરવા મહિનાની ત્રીજી રવિવારે યોજાતો હઝરત અબ્દુર્રહમાનશા બાબાનો વાર્ષિક ઉર્ષ સમારંભ આ વર્ષે પણ પરંપરાગત ઉત્સાહ અને શ્રદ્ધાભાવ સાથે યોજાયો હતો. આ ભવ્ય કાર્યક્રમનું આયોજન મુંદરા મુસ્લિમ કચ્છી ખત્રી જમાત દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર કચ્છમાંથી ખત્રી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત બપોરે બાર વાગ્યે ચાદરપોશી સાથે થઈ, જેમાં ખત્રી સમાજના બંધુઓએ ચાદર ચઢાવી. ત્યારબાદ બાર ત્રીસ વાગ્યે ન્યાઝનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હાજર રહેલા તમામ લોકોએ ભાગ લીધો. સાંજે ચાર વાગ્યે મહેફિલ એ મિલાદનું આયોજન થયું, જેમાં નાતો હમદ પઢી ઉજવણી કરવામાં આવી. સાંજે સાત ત્રીસ વાગ્યે પણ ન્યાઝનું આયોજન થયું, જેમાં સૌએ ભાઈચારો અને એકતાનો સંદેશ વહેંચ્યો. આ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન મુંદરા મુસ્લિમ કચ્છી ખત્રી જમાતના તમામ ભાઈઓના અથાગ પ્રયાસોથી તેમજ પ્રમુખ શ્રી નૂર મોહમ્મદભાઈ, ઉપપ્રમુખ શ્રી હસનભાઈ તેમજ કારોબારી સભ્યો શ્રી મકસૂદભાઈ અને શ્રી સુલેમાનભાઈના માર્ગદર્શન હેઠળ થયું. જમાતના તમામ ભાઈઓની મહેનત અને સમર્પણથી આ ઉર્ષ સમારંભ અત્યંત શાંતિપૂર્ણ અને યાદગાર રહ્યો. મુંદરા ઉપરાંત સમગ્ર કચ્છમાંથી પધારેલા ખત્રી સમાજના મહેમાનોએ આ કાર્યક્રમમાં હાજરી આપી અને શ્રદ્ધા તેમજ સમાજની એકતાનો અનુભવ કર્યો. આ ઉર્ષ સમારંભે ધાર્મિક, સામાજિક અને સાંસ્કૃતિક મૂલ્યોની ઉજવણી કરી, જે સમાજમાં શાંતિ અને સદ્ભાવનાનો સંદેશ પ્રસારિત કરે છે. શિરાજ મલેક સાથે યાસર ખત્રી, News eleven Gujarat, Mundra, Kutch.
અસલામ વાલેકુમ. મારું નામ ખત્રી નૂર મોહમ્મદ અબુબકર, મુંદ્રા ખત્રી જમાતનો અત્યારે હું પ્રેસિડેન્ટ છું. આ દરગાહનું પરિચયનું જોઈએ તો આ અબ્દુલ રહેમાન શાહ બાબા રહેમતુલ્લાહ અલૈહનો ઉર્સ ભાદરવાની દર વર્ષે ભાદરવાની ત્રીજી રવિવારે ઉજવવામાં આવે છે અને આ ઉર્સમાં સમગ્ર ખત્રી કચ્છની ખત્રી જમાતોના ભાઈઓ જોડાય છે. આ ઉર્સમાં ગામથી જે મહેમાનો જોડાય છે આ ઉર્સમાં, તો એમાં એક એકતાનું અને ખત્રી સમાજમાં એકતાનું જે ગૂંથાયેલા છે એકબીજા સાથે એવું પ્રતીત થાય છે. દિવસમાં સવારના ભાગમાં બપોરે બાર વાગે ચાદર પોશી હોય છે અને ત્યારબાદ ન્યાજનો પ્રોગ્રામ હોય છે. ન્યાજ પછી મિલાદ શરીફનો પ્રોગ્રામ હોય છે અને મિલાદ શરીફ પછી રાત્રે પણ ન્યાજનો પ્રોગ્રામ રાખવામાં આવે છે. અમો તેમનું આ ઉર્સમાં ખત્રી સમાજના કચ્છમાંથી લોકો પધારી અને આ ઉર્સની રોનકને વધારે છે, તે બદલ અમે તેમના તહે દિલથી ખૂબ ખૂબ શુક્રગુજાર છીએ.
મારું નામ શકીલ અહેમદ ખત્રી છે અને હું મુંદ્રાથી છું. આ ઉર્સ અમારા બાપ દાદાઓના વખતથી મનાવવામાં આવે છે અને ભાદરવાની ત્રીજી રવિવારે આ ઉર્સ મનાવવામાં આવે છે. ભાદરવાનું જે ટાઈમ છે એ ખાસ કરીને વરસાદનો ટાઈમ છે, તો અમારા ખત્રી લોકોનું જે કામ હતું એ ટાઈમે એ મોસ્ટલી રંઘાટનું કામ હતું, તો એ ટાઈમે કામ બંધ હોય, તો એ એ ટાઈમે જે અમારા ચોથી પેઢી પાંચમી પેઢીના જે લોકો હતા એ આ તારીખ નક્કી કરી કે આપણે આ ટાઈમે આપણે ફ્રી હોઈએ, તો એ ટાઈમે આપણે આ કામ કરીએ કે જેનાથી અબ્દુર્રહમાનશા બાવાનો ઉર્સ મનાવવામાં આવે. બાવાની જે બે મુખ્ય કરામતો છે જે અમે અમારા બાપ દાદાઓથી સાંભળતા આવ્યા છીએ. એક કરામત છે કે રાજાશાહીના વખતમાં જે મુંદ્રાની આખે ચારે બાજુ જે કોટ બનાવેલો છે એ કોટમાં ચાર દરવાજા મુખ્ય હતા, જે સાંજે મોડેથી પછી બંધ કરી દેવામાં આવતા હતા. તો બહારથી એક ટાઈમે જાન આવી અને એ જાન જ્યારે અહીંયા મુંદ્રા પહોંચી ત્યારે બધા દરવાજાઓ બંધ થઈ ગયા હતા, તો એમના માટે બીજો કોઈ આશરો ન હતો. તો એ અહીંયા ખરોત કરીને જે જગ્યા છે અહીંયા એમના અબ્દુર્રહમાનશા બાવાની જગ્યા હતી રહેઠાણની, અને એ ઝૂંપડી વાળીને અહીંયા રહેતા હતા. તો આ લોકોને ખબર પડી કે અહીંયા એક જગ્યા છે, તો એ લોકો અહીંયા આવ્યા. તો બધાએ ભૂખ લાગી હતી, તો અબ્દુર્રહમાનશા બાબાએ પોતાના માટે એક પ્યાલો ખીચડી બનાવી હતી. તો એ લોકોએ માંગણી કરી કે અમને ભૂખ લાગી છે, તો એ અલ્લાહના પ્યારા વલીને જે અલ્લાહ પાકે એમને શાન આપી છે એ એક નાના પ્યાલામાં આખી જાનને ભૂખ, એ ભૂખ જે હતી ને એ ભૂખ મટાવી નાખી અને ભરપેટ ખવડાવે. એ અલ્લાહ પાકને જે અવલિયા કરામ શાન આપી છે ને એ એમના હાથમાં એવી બરકત આપી છે કે આ તો એક જાન હતી, આવી જો સો જાન આવી જાય ને તો પણ એક પ્યાલામાં ખવડાવી આપે. એ અલ્લાહના વલીઓની શાન છે. તો એ એમની મેન કરામત હતી. અને બીજી કરામત એ છે કે એ ટાઈમે જે સરકારી કામો થતા હતા એમાં પબ્લિક પાસેથી રાજા કામ કરાવતા હતા, તો અમારા ખત્રી લોકો પાસેથી બેઘર, બેઘરનો મતલબ કે જે દિવાલોના કામ હોય કે ચણતરના કામ હોય, એમાં બધાને એમાં કામ કરાવવાનું હોય. તો અબ્દુર્રહમાનશા બાબાએ ખત્રી કોમ ઉપર ખાસ નજરે કરમ હતી. તો એવે ટાઈમે જે ખત્રી લોકો એમાં જોડાયેલા હતા તો એમના જે આ જે વજન જે છે એ અબ્દુર્રહમાનશા બાબા જોઈ ન શક્યા અને પોતે જોડાઈ ગયા એમાં કામમાં સાથે, ખત્રીઓ સાથે ને બીજા સાથે. અને એની કરામત એ જાહેર થઈ કે જ્યારે એમણે તગારી ઉપાડી તો ખભા ઉપરથી ચાર આંગર ઉપર તગારી ચાલે. તો રાજાએ જોઈ લીધું તો એમને ખબર પડી કે આ કોઈ નાની હસ્તી નથી, આ કોઈ અલ્લાહના ખાસ બંદા છે જેમની આ કરામત છે. તો એમણે કીધું કે તમે છોડી દો આ કામ, આ તમે કામ ન કરો. તો એમણે કીધું કે જે આ ખત્રી ભાઈઓને તે જોડ્યા છે, જો તે એને છોડીશ તો હું છોડીશ, આનાથી કામ ન કરાવ ખત્રી ભાઈઓથી. તો એણે કીધું કે હું ખત્રી ભાઈઓને બધાને આ કામમાંથી મુક્ત કરું છું, તમે આ કામ છોડી દો. પછી એવી રીતે આ જે મજૂરી કામ જે એકદમ હાર્ડવર્ક હતું એ ખત્રીઓને એમાંથી છુટકારો થયો. એ અમારા ખત્રી કોમ ઉપર ખાસ નજરે કરમ થઈ છે. એમાં બીજી કરામત છે. યુવાનોને ખાસ કરીને અવલિયા કરામની દરગાહોથી એમનાથી જોડાવું જવું જોઈએ, કારણ કે અલ્લાહથી પહોંચવા માટેનો જે રસ્તો છે ને એ અવલિયા કરામ દરગાહ છે. આપણે ડાયરેક્ટ એનાથી પહોંચી નહીં શકીએ, આપણામાં તાકાત નથી. તો આ દર એવું છે કે અહીંયાથી આપણે જોડાશું ત્યાંથી આપણે બગદાદ શરીફનો રસ્તો મળશે, બગદાદથી જોડાશું તો મદીના પાકથી રસ્તો મળશે, અને મદીના પાકનો એ છે જે મેન મરકઝ એ ડાયરેક્ટ તમને અલ્લાહ પાકથી જોડી શકશે. તો અલ્લાહથી તમને જોડાવવું હોય તો સૌથી પહેલાં તમે અવલિયા કરામથી જોડાઈ જાઓ. તો યુવાનોમાં, આજના યુવાનોમાં આપણે જે મોબાઈલ છે અને બીજી જે આ દુનિયાની વસ્તુઓ છે એમાં એટલા મસ્ત થઈ ગયા છે કે ધીરે ધીરે હવે આ અવલિયા કરામથી દૂર થતા જાય છે. તો આજના યુવાનોને હું ખાસ મેસેજ આપું છું આજના ઉર્સ નિમિત્તે કે તમે અવલિયા કરામથી જોડાઈ જાઓ, જો તમને અલ્લાહ સુધી પહોંચવું હોય તો એક જ રસ્તો છે. આ ખાસ પેગામ છે આજનો.